હેલો ફ્રેન્ડ્સ, તો મિત્રો, જે રીતે આપણે સેમેસ્ટર 1 પૂર્ણ કર્યું એ રીતે હવે આપણે સેમેસ્ટર 2 તરફ આગળ વધવાનું છે. તો આજે આપણે આ વિડીયોમાં Standard 1st Gujarati medium subject ગણિત ગમ્મત એટલે કે મેથ્સ, એમાં ચેપ્ટર નંબર 8 21થી 50 સુધીની સંખ્યા, એના વિશે આપણે વાત કરીશું. તો ચાલો, ખાલી જગ્યા પૂરો. અહીં તમને દિવાસળીઓ આપેલી છે, જે કેટલી છે? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 છે છૂટી છે અને 10 દિવાસળીઓ એનું એક જૂથ આપેલું છે, બરાબર? તો 10 વત્તા 8 એટલે કેટલી થશે? 18. તો એવી રીતે અહીં એક જૂથ આપેલું છે કે જે 10નું છે અને તેમાં છૂટી દિવાસળી કેટલી છે? 1, 2, 3, 4 અને 5. તો 10માં 5 નાખો એટલે જવાબ અહીંયા શું આવશે? 15. એવી રીતે નીચે આપણે જોઈએ તો 10 દિવાસળીનું એક જૂથ છે અને છૂટી દિવાસળી છે 1, 2, 3, 4, 5 અને 6. તો 10માં 6 નાખો એટલે કેટલા થશે? 16, બરાબર? ત્યાર પછી જૂથમાં અને છૂટી દિવાસળી દોરો. હવે તમારે દશક અને એકમ મીન્સ કે સંખ્યા આપેલી છે અને તમારે એ મુજબ દિવાસળી છે એ ડ્રો કરવાની છે. જેમ કે અહીં દશકનું એક જૂથ છે અને 4 એકમ છે, એટલે 10 ને 4 14. હવે દશકનું એક જૂથ એટલે તમારે અહીં કેટલી દિવાસળી દોરવાની છે? 10 દિવાસળી, બરાબર? અને એકમ છે 5, એટલે બીજી 5 દિવાસળી તમારે અહીં દોરવાની રહેશે. એટલે 10 ને 5 15. ખ્યાલ આવી ગયો? ચલો આગળ વાત કરીએ. ફરી પાછું દશકનું એક જૂથ અને એકમ છે 2, એટલે 10 ને 2 કેટલા થશે? 12. ત્યાર પછી દશક 2 છે એટલે તમારે 10 10ના કેટલા જૂથ બનાવવાના? 2 જૂથ બનાવવાના છે, બરાબર? આ પહેલું જૂથ અને આ બીજું જૂથ. અને એકમ છે એક પણ નથી, એટલે અહીંયા તમારે એક પણ દિવાસળી ડ્રો કરવાની નથી. એટલે થઈ ગયા 10 ને દશકના 2 જૂથ એટલે 10 ને 10 20. ચલો આગળ વાત કરીએ. હવે દશકનું અહીં એક જૂથ તો આપેલું જ છે ઓલરેડી, અને બીજી છૂટી દિવાસળી કેટલી છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. એટલે 10માં 9 નાખું કેટલા થશે? 19. ત્યાર પછી અહીં તમારે 10 10ના 2 જૂથ બનાવવાના છે, આ પહેલું જૂથ અને આ બીજું જૂથ. અને એકમ 2 છે એટલે 2 દિવાસળી તમારે અલગથી બનાવવાની રહેશે. એટલે 22 દિવાસળી થશે ટોટલ, બરાબર? દશક પણ 2 અને એકમ પણ 2. ચલો સંખ્યા લખો. દશકના તમને બે જૂથ આપેલા છે અને એકમ 5 છે, એટલે દશકના બે જૂથ એટલે 10 દૂને 20, બરાબર? દશકના કેટલા? આ એક જૂથ અને આ બીજું જૂથ, એટલે 10 દુ 20 અને બીજી 5, એટલે 20 ને 5 કેટલી થશે? 25. એવી રીતે દશકના અહીં 3 જૂથ છે અને એમાં 3 નાખવું એટલે કેટલા થશે? 10 ગુણ્યા 3 એટલે 30, અને બીજી એમાં 3 નાખવું એટલે 30 ને 3 કેટલા થશે? 33. ખ્યાલ આવી ગયો? ચલો આગળ વાત કરીએ. અહીં દશકના બે જૂથ છે અને એકમ 3 છે એટલે કેટલા થશે? 23. ચલો ત્યાર પછી દશકના 4 જૂથ એટલે 10 ગુણ્યા 4 બરાબર 40, અને એમાં બીજી 2 નાખું હું એટલે કેટલા થશે? 40 ને 2 42, બરાબર? ચલો આગળ વાત કરીએ. દશકના બે જૂથ આપેલા છે એટલે 2 અને એકમ છે 1 2 3 4 5 અને 6, એટલે આવશે જવાબ 26. ત્યાર પછી દશકના 4 જૂથ છે એટલે 4 અને એકમ 1 2 3 4 5 ને 6, એટલે 40 ને 6 કેટલા થશે? 46. ત્યાર પછી દશકના અહીં 4 જૂથ છે એટલે 4 દશક અને એકમ કાંઈ પણ નથી એટલે 0, જવાબ આવ્યો 40. ત્યાર પછી દશક 3 અને એકમ 7 એટલે થશે 37. દશક 3 અને એકમ 9 એટલે થશે 39. દશક 4 અને એકમ 6 એટલે થશે 46. ચલો આગળ વાત કરીએ. 21થી 40 સુધીની સંખ્યાઓ જેમાં 2 દશક અને 1 એકમ એટલે કેટલા થશે? 21. કારણ કે 2 દશક એટલે 10 ગુણ્યા 2 20, એમાં 1 નાખવું એટલે થશે 21. 2 દશકમાં 2 એકમ નાખવું એટલે 20 ને 2 22. 2 દશકમાં 3 એકમ નાખવું એટલે 20 ને 3 23. 2 દશકમાં 4 એકમ નાખવું એટલે 20 ને 4 24. ત્યાર પછી બે દશકમાં 4 એકમ નાખવું એટલે 24, બે દશકમાં 5 એકમ નાખવું એટલે 25, બે દશકમાં 6 એકમ નાખવું એટલે 26, બે દશકમાં 7 એકમ એટલે 27, જે તમને આપેલા છે. ત્યાર પછી બે દશકના 8 એકમ એટલે 28, બે દશક અને 9 એકમ એટલે 29, બે દશક અને 9, બે દશક અને 1 દશક એટલે થશે 30. બે દશક એટલે 20 અને એક દશક એટલે 10, એટલે 20 ને 10 30. એવી રીતે ત્રણ દશકમાં એક એકમ નાખો એટલે 31, કારણ કે ત્રણ દશક એટલે કેટલા થયા? 10 તેરીને 30, અને એમાં હું એક નાખું એટલે કેટલા થશે? 31. ત્યાર પછી ત્રણ દશકમાં બે એકમ નાખો એટલે ત્રણ દશક એટલે 30, અને એમાં કેટલા નાખવાના છે? 2, એટલે 30 ને 2 કેટલા થશે? 32. ત્યાર પછી ત્રણ દશકમાં ત્રણ એકમ નાખવું એટલે 30માં 3 નાખવું કેટલા થશે? 33. ત્યાર પછી ત્રણ દશકમાં 4 એકમ નાખવું એટલે 30 ને 4 34. નેક્સ્ટ, ત્રણ દશકમાં 5 એકમ નાખવું એટલે કેટલા થશે? 35. ત્રણ દશકમાં 6 એકમ એટલે 36. ત્રણ દશક એટલે 30, એમાં 7 નાખવું એટલે કેટલા થશે? 37. ત્યાર પછી ત્રણ દશકમાં 8 એકમ નાખવું એટલે 38. ત્રણ દશકમાં 9 એકમ નાખવું એટલે 39. ત્રણ દશકમાં એક દશક નાખવું એટલે 40. ખ્યાલ આવી ગયો? ચલો આગળ વાત કરીએ. 41થી 50 સુધીની સંખ્યાઓ ચાર દશકમાં એક એકમ નાખવું એટલે 41, ચાર દશકમાં બે એકમ નાખવું, ચાર દશક એટલે 10 ચોક 40, અને એમાં હું 2 નાખું એટલે કેટલા થશે? 42. ચાર દશકમાં ત્રણ એકમ નાખું એટલે 43, ચાર દશકમાં ચાર એકમ એટલે 44, ચાર દશકમાં પાંચ એકમ એટલે 45, ચાર દશકમાં છ એકમ નાખું એટલે 46, ચાર દશકમાં સાત એકમ નાખું એટલે 47, ચાર દશકમાં આઠ એકમ નાખું એટલે 48, ત્યાર પછી ચાર દશકમાં નવ એકમ નાખું એટલે 49 અને ચાર દશકમાં એક દશક નાખું એટલે 50. ખ્યાલ આવી ગયો? ચલો હવે ખૂટતા અંક તમારે લખવાના છે. તો 1થી 10 તમને ઓલરેડી આપેલા છે અને 11 પછી જે તમને ખાલી બોક્સ આપેલું એમાં શું આવશે? 12. પછી 13 આપેલું એટલે આવશે 14, પછી 15, 16 આપેલું છે, ત્યાર પછી આવશે 17, 18, 19 અને 20. ત્યાર પછી 21, 22 આપેલું છે એટલે 23, 24, 25, 26, 27 આપેલા છે એટલે આવશે 28, ત્યાર પછી 29 અને 30. ચલો, ત્યાર પછી 30 પછી શું આવશે? 31, 32, 33, 34, 35, 36, 37, 38 આપેલા છે એટલે આવશે 39 અને 40. ત્યાર પછી ચોગડે એકડે 41, ચોગડે બગડે 42, ચોગડે તગડે 43 આપેલા છે, બે ચોગડા 44, ચોગડે પાંચડે 45, ચોગડે છગડે 46, ચોગડે સાગડે 47, ચોગડે આઠડે 48, ચોગડે નવડે 49 અને પાંચડે મીંડે 50. બરાબર? તો આ રીતે આપણે 1થી 50 સુધીના અંકો છે એ શીખ્યા. તો ફરી પાછા આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.